રત્ના તેના સાસરિયાની એકમાત્ર પુત્રવધુ તેની સાસુ મમતાજી સાથે એક જ શ્વાસમાં બોલી રહી હતી, મમ્મીજી, હું ચાર પાંચ દિવસ માટે મારા પિયર જઈ રહી છું. મેં શાંતાબાઈને કહી દીધું છે કે તેઓ ચાર પાંચ દિવસ માટે રસોઈ કરવા આવશે. તેઓ સવારે તેમનું ટિફિન પેક કરી દેશે અને તમારા માટે સવારનો નાસ્તો અને બપોરનું ભોજન બનાવી દેશે. અને આ તો ફક્ત ચાર પાંચ દિવસની જ વાત છે, હું પાછી આવી જઈશ. તેના સાસુ મમતાજીએ રોફ જમાવતા કહ્યું, તારા વિના અમે બધું કરી શકીએ છીએ વહુ, હજી મારા હાથ પગ ચાલે છે. તું તો એમ કહી રહી છે જાણે તારા વિના દુનિયા જ થંભી જશે. અને તેમ પણ હવે તારી માતા તો રહી નથી, તો પછી કેવું પિયર? હવે ત્યાં કોણ છે તારું? બસ ખાલી દિવાલો અને બારીઓ જ બચી છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. તેની સાસુની વાત સાંભળીને રત્ના ઉદાસ થઈ ગઈ અને મનોમન વિચારવા લાગી કે જ્યારે મમ્મી હતી ત્યારે પણ તમે મને પિયર ક્યાં જવા દેતા હતા? મમ્મી પાસે ક્યારેય ચાર દિવસ પણ રહેવા દીધી નહીં. જ્યારે પણ મારા પિયર જવાની વાત આવતી તો તમારું મોં ચડી જતું. જો કે આ બધું વિચારતા રત્ના તેના વિચારોમાંથી બહાર આવી અને બોલી, મમ્મીજી, ભલે મારી મમ્મી શારીરિક રૂપે અમારી સાથે નથી, પરંતુ તેમના આશીર્વાદ હંમેશા અમારી ચાર બહેનો સાથે રહેશે. મમ્મી આ દુનિયામાં નથી તો શું થયું, પણ આ દિલમાં તો હંમેશા જ રહેશે. તે ઘરમાં ફક્ત દિવાલો જ નથી, મારી મમ્મીની યાદો પણ છે. ફક્ત બારીઓ અને દરવાજા જ નથી, મારી મમ્મીની સુગંધ પણ છે. અને ચાર બહેનોએ નક્કી કર્યું છે કે અમે દર વર્ષે બે વાર અમારા પિયરમાં ભેગા થઈશું અને મમ્મીની યાદોને એકસાથે જીવીશું. એટલે મારી બહેનો પણ આવશે અને હું પણ બાળકોને લઈને આજે સાંજે જઈ રહી છું. રત્ના તેની ચાર બહેનોમાં સૌથી મોટી હતી અને સાસરિયાની એકમાત્ર વહુ. જ્યારે તે પાંચમા ધોરણમાં હતી ત્યારે એક માર્ગ અકસ્માતમાં તેણે તેના પિતાને ગુમાવ્યા હતા. એક પુત્રની ઈચ્છામાં તેની ત્રીસ વર્ષીય માતા એક પછી એક ચાર પુત્રીઓની માતા બની હતી. આજે જે ઉંમરમાં છોકરીઓ લગ્ન કરી રહી છે તે ઉંમરમાં તેની માતા ચાર પુત્રીઓ સાથે વિધવા થઈ ગઈ હતી. તે તો રત્નાના પિતાજી સરકારી કર્મચારી હતા, એટલે માતાને દયાને ધોરણે સરકારી નોકરી મળી ગઈ હતી. નહીંતર ચાર પુત્રીઓ સાથે તેની માતા કાં તો ભીખ માંગીને ગુજરાન ચલાવતી અથવા તો બીજાના ઘરોમાં ઝાડુ પોતું કરતી. માતાએ પોતાના દમ પર તેની ચારેય પુત્રીઓના લગ્ન સારા ઘરોમાં કરાવ્યા. કેટલાક સારા સંબંધો તો ફક્ત એટલા માટે જ હાથમાંથી નીકળી ગયા હતા, કારણ કે રત્નાને કોઈ ભાઈ નહોતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને જલ્દીથી દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એટલે સારા ઘરવાળા લોકો આવતા તો હતા, પરંતુ આજ કહીને પાછા જતા રહેતા હતા કે આ ભાઈ વગરની બહેન છે. પરંતુ માતા હંમેશા કહેતી હતી કે પિયર એક અહેસાસ છે, જેને તું જ્યારે પણ તારા માતાના ઘરે આવીશ ત્યારે અનુભવી શકીશ. જ્યાં માતાથી જન્મેલા બાળકો હોય તે જ પિયર હોય છે. માતાએ તેમના નિવૃત્તિ પછી એક નાનકડું ઘર બનાવ્યું હતું, જેથી તેમની ચારેય પુત્રીઓ તેમના ગયા પછી પણ તેમના પિયરની યાદમાં આ ઘરમાં હંમેશા આવતી રહે. માતાએ મરતા પહેલા તેમની ચારેય પુત્રીઓને બોલાવીને કહ્યું હતું, દીકરીઓ, જ્યારે હું ન રહું ત્યારે આ ઘર જ તમારી માતા હશે. જ્યારે પણ પિયરની યાદ આવે ત્યારે અહીં આવતી રહેજો. ચારેય બહેનો આ ઘરની એક એક ચાવી રાખજો. જોકે સાંજે જ્યારે રચના પતિ રમેશ ઓફિસથી આવ્યા તો રચનાએ તેમને ચા નાસ્તો કરાવીને અને તેના સાસુ સસરાના પગે લાગીને તેના બંને બાળકોને લઈને પિયર જવા રવાના થઈ ગઈ. બાળકોની સાથે મુસાફરી ક્યારે પસાર થઈ ગઈ ખબર જ ના પડી. ઘરે પહોંચતા જ તેણે તેની પાસેથી ચાવીથી માતાનું ઘરનું તાળું ખોલ્યું. બધી વસ્તુઓ વ્યવસ્થિત રીતે ગોઠવેલી હતી, બસ થોડી ધૂળ લાગી ગઈ હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. રચનાએ આખા ઘરની સાફ સફાઈ કરી અને તેની બહેનોના આવવાની રાહ જોવા લાગી. એક એક કરીને ચારેય બહેનો આવી ગઈ તો ચારેય બહેનો પહેલાં ગળે મળી અને પછી તેમની માતાની તસવીર સામે ઊભી રહીને ચારેય બહેનોએ એકસાથે કહ્યું કે મમ્મી, અમારું પિયર આજે પણ જીવંત છે. આ કહેતા જ ચારેય બહેનોની આંખોમાં પાણી આવી ગયું. ત્યારે બીજા નંબરવાળી બહેન સુમને કહ્યું કે જુઓ દીદી, આપણી માતા જેટલી મજબૂત હતી તેમની મજબૂતી તેમના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહી છે. હા સુમન, મમ્મી એક મજબૂત અને આત્મવિશ્વાસુ સ્ત્રી હતી. તેમણે ક્યારેય કોઈની સામે હાથ લંબાવ્યો નહોતો. આ તેમના આત્મવિશ્વાસ અને પ્રામાણિકતાની ચમક છે, રચનાએ કહ્યું. ત્યારે ત્રીજી બહેન સીમા બોલી, દીદી, મમ્મી બટાકાના પરોઠા કેટલા સારા બનાવતી હતી ને? મમ્મીના હાથમાં તો જાદુ હતો. મેં કેટલી કોશિશ કરી પણ આજ સુધી મમ્મી જેવા પરોઠા બનાવી શકી નથી. જ્યારે મમ્મી હતી ત્યારે મારા આવતા પહેલાં જ મમ્મી પરોઠાની બધી તૈયારીઓ કરી લેતી હતી અને પછી ગરમા ગરમ એટલા નરમ પરોઠા બનાવતી હતી કે હું તો ત્યાં રસોડામાં જ કાઉન્ટર પર રાખીને પરોઠા ખાવા લાગતી હતી. તો મમ્મી ખીજાતી કે અહીં ગરમીમાં ઊભી રહીને ના ખા, રૂમમાં જઈને આરામથી બેસીને ખા. આ બધી વાતો સાંભળીને સૌથી નાની બહેન રિંકુની આંખોમાં પાણી આવી ગયું, કારણ કે તે તેની માતાની સૌથી લાડલી દીકરી હતી. રિંકુ જ્યારે છ મહિનાની પણ નહોતી ત્યારે તેના પિતા તે બધાને છોડીને જતા રહ્યા હતા. ત્રણેય બહેનો સાસરીએ ગયા પછી ફક્ત રિંકુ જ તો મમ્મી સાથે રહી ગઈ હતી. રિંકુ અને મમ્મી બંને જ ફરી ફરીને આ જમીન શોધી હતી અને ફાઇનલ કરી હતી. ત્યારે મોટી બહેન રચનાએ તેની ત્રણેય બહેનોને ગળે લગાવી લીધી અને બોલી, ચાલો આજે આ તમારી રચના દીદી તમને બધાને મમ્મી જેવા બટાકાના પરોઠા બનાવીને ખવડાવશે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ પહેલાં દીદી કંઈક ચા નાસ્તો તો કરી લઈએ, પછી પરોઠા બનાવીએ. ચાના શોખીન બીજી બહેન સુમને કહ્યું, હા ચાલો ઠીક છે, પહેલાં ચા પી લઈએ. ચા પીધા પછી રચનાએ બટાકા ઉકાળવાના મૂકી દીધા. ત્યારે સુમને રસોડામાં પ્રવેશતા કહ્યું, લાવો દીદી, હું લોટ બાંધી દઉં. ત્યારે બાકીની બંને નાની બહેનો પણ રસોડાના દરવાજા પર આવીને ઊભી રહી ગઈ અને બોલી, દીદી, અમે કંઈ મદદ કરીએ? બંનેએ પૂછ્યું.
ના, એક તો રસોડામાં બે જ લોકો આરામથી ઊભા રહીને કામ કરી શકે છે. જો તમે પણ આવી ગઈ તો રસોડું ભરેલું ભરેલું લાગશે અને બીજું તમે લોકો બાળકોને જુઓ તેમ પણ અમે બંને જ બનાવી લઈશું, રત્નાએ કહ્યું. તો બંને બહેનો બહાર આવીને બાળકોને જોવા લાગી. રત્ના પરોઠાની તૈયારી કરતાં કરતાં વિચારવા લાગી કે જે દિવસે મમ્મી ટિફિનમાં બટાકાના પરોઠા આપતી હતી તે દિવસે તેને શાળામાં ભૂખ્યા રહેવું પડતું હતું, કારણ કે રત્નાનું ટિફિન જેવું જ ખુલતું તો બધી મિત્રો તેના પર તૂટી પડતી હતી. જ્યારે ઘરે આવીને આ વાત મમ્મીને જણાવતી તો મમ્મી બહુ ખુશ થઈ જતી અને કહેતી કે કાલથી વધારે બનાવી દઈશ. અરે દીદી, ક્યાં ખોવાઈ ગઈ? કુકરે સીટી આપી દીધી છે અને મારા હાથમાં લોટથી ભરાયેલા છે, સુમને કહ્યું. તો રત્નાએ ગેસ બંધ કર્યો અને કુકર ઠંડુ થતાં જ બંને બહેનોએ ફટાફટ બટાકાના પરોઠા બનાવવાના શરૂ કર્યા. એક પરોઠું બનતા જ રત્નાએ કહ્યું કે જા સુમન, પહેલાં ચટોરી રિંકુને બોલાવી લાવ, સૌથી પહેલાં તેને જ પરોઠું ખવડાવીએ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને તમારા ભાઈ માટે હજી દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બાળકોને પણ પછી આપીશું. રિંકુના આવતા જ રત્નાએ પરોઠા પર ઘી લગાવ્યું અને મમ્મીના હાથનું બનેલું લીંબુનું અથાણું કાઢીને પરોઠા સાથે આપી દીધું. એક કોળીઓ ખાતા જ રિંકુ બોલી, વાહ દીદી, એકદમ મમ્મી જેવું પરાઠું બનાવ્યું છે. મમ્મી જેવું તો ક્યારેય જિંદગીમાં પણ ના બનાવી શકું નાની, કહેતા રત્નાની આંખોમાં પાણી આવી ગયું. ત્યારે સુમન બોલી, દીદી, આ દરેક વાત પર મમ્મીની આટલી યાદ કેમ આવી રહી છે? અરે પાગલ, મમ્મી ક્યારે ભૂલાય છે કે શું? જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી મમ્મી અને મમ્મીની વાતો આ રીતે યાદ આવતી રહેશે. ચારેય બહેનોનું ખાવા પીવાનું પૂરું થઈ ગયું તો ચારેય બહેનોએ હોલમાં જ ચારેય માટે બિસ્તર પાથરી દીધા. બાળકોને પહેલાં જ સુવડાવી દીધા હતા. મમ્મી હતી ત્યારે પણ પાંચેય મા દીકરીઓ એક જ જગ્યાએ સૂતી હતી. તો મમ્મી કહેતી હતી કે મારા પછી પણ તમે ચારેય બહેનો આ રીતે હળીમળીને રહેજો, ક્યારેય કોઈના કહેવામાં આવીને તમારા સંબંધો ખરાબ ન કરશો. લેણદેણમાં સમય અને પરિસ્થિતિઓ અનુસાર ભલે મારાથી ઓગણીસ વીસનો ફેરફાર થઈ ગયો હશે, પરંતુ પ્રેમમાં હું ચારેય બહેનોને બરાબર જ કરતી હતી. અંતિમ સંસ્કારની બધી વિધિઓ ગામમાં જ થવાની હતી. જ્યારે ભાભી રત્નાની માતા અંતિમ સંસ્કારની બધી વિધિઓ કરવા માટે તૈયાર થઈ ત્યારે મોટા ભાઈ સાહેબ, રત્નાના કાકા અને ગામના પંચોએ કહ્યું કે આ વિધિઓ કોઈ છોકરી કરી શકે નહીં, આ તો પુત્રનો અધિકાર છે. અને આ જ કારણે છે કે મોટા ભાઈ સાહેબના સૌથી મોટા પુત્ર રમણને અંતિમ સંસ્કાર માટે બોલાવવામાં આવ્યો હતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. હવે દોસ્તો, કહાનીમાં નવો ટ્વિસ્ટ આવશે, અંત સુધી જોડાયેલા રહેજો. ભાભી, અંતિમ સંસ્કારની વિધિઓ પૂરી થયા બાદ રમણને ગોદ લઈ લો. આખરે રમેશભાઈની પુત્રીઓને પણ એક ભાઈ મળી જશે અને આ ઘર, જમીન, જાયદાદ પણ આપણા પરિવારમાં જ રહેશે. નહીં તો જો ભાઈ નહીં હોય તો આ બધું કોને મળશે? રત્નાના મોટા કાકાએ રત્નાની માતાને કહ્યું. રત્નાની માતાએ જવાબ આપ્યો, મોટાભાઈ સાહેબ, હું અમારી પુત્રીઓને ભાઈ આપીશ, પરંતુ તેઓ ભાઈને ગોદ લઈને નહીં, પણ તેમને ભાઈની જેમ ઉછરીને ભાઈ બનાવીશ. હું તમારી મિલકતની લાલચમાં નથી. હું મારા પતિના ગામને છોડીને મારા માવતરના શહેરની મિલકતને વેચીને મારા પુત્રીઓનું ભવિષ્ય બનાવીશ. તમે આમ કેમ કહી રહ્યા છો ભાભી? અમે તો ફક્ત તમારી ચિંતા કરી રહ્યા છીએ. મોટા ભાઈ સાહેબ, જો તમે મારી ચિંતા કરી રહ્યા છો તો હું તમને બધાને એક વાત કહી દઉં કે પુત્રના પગલે પગલે ચાલવાનો જમાનો ગયો. હવે હું પુત્રીઓના હાથ પર ચાલવાનો જમાનો લાવીશ. હું મારી દીકરીઓને એવી રીતે ઉછરીશ કે પુત્ર જેવું કોઈ સ્થાન જ નહીં રહે. આ સાંભળીને સૌ કોઈ ચૂપ થઈ ગયા. તે દિવસથી રત્નાની માતાએ પોતાના સંઘર્ષની વાર્તા શરૂ કરી. તેમણે પોતાની દીકરીઓ સાથે શહેર આવીને એક નાનકડું ઘર ખરીદ્યું અને પછી આ જ ઘરને એક માળનું બનાવ્યું, જે આજે અહીં છે. જ્યારે પણ હું મારા પતિ સાથે વાત કરતી ત્યારે હંમેશા ભાભી અને તેમની દીકરીઓની વાતો કરતી અને કહેતી કે જો મેં પણ ભાભી જેવી હિંમત બતાવી હોત તો આજે પરિસ્થિતિઓ કંઈક અલગ હોત. ચાચી બોલતા બોલતા રડી પડી. તેમની આંખોમાં આંસુ જોઈને રિંકુનું મન દુઃખી થઈ ગયું. રિંકુએ ચાચીનો હાથ પકડીને કહ્યું, ચાચી, તમે કેમ રડી રહ્યા છો? તમે તો મમ્મીને જોયા અને મમ્મી તો હંમેશા ખુશ રહેવા કહેતી હતી. હા બેટી, રડીશ નહીં, માફ કરજો, મારે આ બધી વાતો કરવી જોઈતી ન હતી, ચાચી બોલ્યા. રત્ના અને સુમને એકબીજાને જોયું. રિંકુએ કહ્યું, ચાચી, તમારી દીકરીઓ ક્યાં છે? તેઓ નથી આવી? દીકરી, તેમને આવવા માટે રજા મળી નથી, તેમના બાળકોની પરીક્ષા ચાલી રહી છે, ચાચીએ ઉદાસ થઈને કહ્યું. ચાલો ચાચી, હવે બધું ભૂલી જઈએ અને ચાલો આપણે બપોરનું ભોજન કરીએ. રિંકુએ કહ્યું, તારી બહેનો ક્યાં છે દીકરી? તેઓ હજી સુધી તૈયાર થયા નથી કે શું? આ ચાચી, તૈયાર છીએ, સીમા અંદરથી બોલી. બધા ભોજન કરવા બેઠા. આજે મસાલેદાર ભોજન બન્યું હતું. બધી બહેનો અને બાળકો જમી રહ્યા હતા ત્યારે રત્નાની સામે ચાચી બેઠા હતા. તેઓ ચૂપચાપ ભોજન કરી રહ્યા હતા. ચાચીના હાથમાં એક પણ ભરવા મરચું નહોતું. રત્નાએ તરત જ ચાચીને કહ્યું, ચાચી, તમે ભરવા મરચું ખાઓ ને. ના દીકરી, મારે મરચાં નથી ખાવા, મને પસંદ નથી. ચાચીએ કહ્યું, ચાચી, મમ્મી હંમેશા કહેતી હતી કે તમારી મનપસંદ વાનગી ભરવા મરચાં છે. તમે આ રીતે મમ્મીની વાતને ખોટી સાબિત ના કરો. રત્નાએ કહ્યું, હા દીકરી, મને મરચાં બહુ પસંદ છે, પરંતુ હવે હું મરચાં ઓછા ખાઉં છું. પ્રવીણને તીખું ખાવાનું બહુ પસંદ નથી, એટલે ઘરમાં ઓછું તીખું બને છે. આમ પણ કોને બનાવીને ખવડાવું છું? એક જ દીકરી સાથે રહે છે, તે પણ વિદેશમાં ભણે છે, તો તીખું ખાવાનો સવાલ જ નથી. ચાચીએ ઉદાસ થઈને કહ્યું, તમે પ્રવીણ વિશે આટલી ચિંતા કેમ કરો છો ચાચી? તેની પણ પોતાની એક દુનિયા છે, તેની પત્ની અને બાળકો છે. હા બેટી, બધી સ્ત્રીઓને એક પુત્રની જરૂર હોય છે. જ્યારે પુત્રીઓ સાસરે જાય છે ત્યારે એક પુત્ર જ તો વૃદ્ધાવસ્થાનો સહારો હોય છે. ના ચાચી, પુત્ર અને પુત્રી બંને સમાન હોય છે. એક પુત્રથી પણ વધારે લાગણી, પ્રેમ અને પુત્રીઓ આપે છે. સુમને કહ્યું. હા સુમન, સાચી વાત છે. સીમા અને રિંકુ પણ બોલી. ભોજન કર્યા પછી રત્નાએ બધી વાનગીઓને ચાખી અને પછી બધાએ પોતપોતાના કામો પૂરા કર્યા. સાંજે જ્યારે ચાની ચુસ્કીઓ લેતા ચાચી પાછી ફર્યા ત્યારે રત્નાએ ફરી પૂછ્યું, ચાચી, કાલની જેમ આજે પણ તમે ઉદાસ છો, શું થયું છે? ચાચી, તમે અમારી માતાને પણ રડાવ્યા હતા, તે પણ ફક્ત તમારા પુત્ર માટે. ચાચી, તમને શું લાગતું હતું? તમારી માતાને તેમના પતિ ગુમાવ્યાનું દુઃખ નહોતું થયું? તેમના હૃદયમાં કેટલું દુઃખ હતું? તમે તેમને કેમ રડાવ્યા હતા? દીકરી, શું થયું? ચાચી, તમે ગઈકાલે રમણ વિશે વાત કરતા હતા, તો હું પૂછી રહી છું કે મમ્મીને ક્યારેય કોઈનાથી દુઃખ થયું હોય તો મને કહો. હું તો આ બધી વાતોથી અજાણ હતી. આ સાંભળીને સુમન અને સીમા પણ રડી પડી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે અને વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચાલો ચાચી, આપણે વાતચીત કરીએ. હું તમને આ ઘર વિશે પૂછું છું, શું થયું હતું? બેટા, આ ઘરની યાદો કેટલી સુંદર છે. આ ઘરને તમારી માતા કેવી રીતે બનાવ્યું છે તે હું જાણું છું. ચાચીએ રત્નાને કહ્યું, મમ્મીએ તમને આ ઘર વિશે શું કહ્યું હતું? બેટા, મમ્મીએ મને કહ્યું હતું કે આ ઘર પુત્રીઓ માટે છે. હું ઈચ્છું છું કે મારી પુત્રીઓ હંમેશા આ ઘરમાં આવે અને આ ઘરમાં રહે. પછી આ ઘર પુત્રીઓને પુત્રથી પણ વધારે લાગણી આપશે. આ સાંભળીને રત્નાએ ચાચીને ગળે લગાવી લીધા અને કહ્યું, ચાચી, હું તમને કંઈ કહેવા માંગુ છું. તમે કેમ ઉદાસ છો? કૃપા કરીને મને કહો. રત્ના, હું પુત્રને ગોદ લઈને પસ્તાઈ રહી છું. હું મારા પતિના મૃત્યુ પછી એકલી પડી ગઈ છું. મારા પતિના મૃત્યુ પછી પ્રવીણ મને જોઈ પણ નથી. મારી પુત્રીઓ અને તેમના પતિઓ મને ખૂબ પ્રેમ કરે છે, પરંતુ પ્રવીણ મારી પાસે નથી આવતો. મને આ વાતનો અફસોસ છે. હું ઈચ્છું છું કે મારા પતિ અને હું એક પુત્રીને ગોદ લઈ લઈએ તો અમે તેમની સારી રીતે સંભાળ રાખી શકીએ, પણ હવે તે શક્ય નથી. ચાચીના આંસુ જોઈને રત્નાએ તેમને આશ્વાસન આપ્યું. તે દિવસે રત્ના અને તેની બહેનોએ ચાચીને કહ્યું કે તેઓ બધા એકબીજાની સાથે છે. આ સાંભળીને ચાચીને શાંતિ મળી. તે દિવસે ચાચી તેમની દીકરીઓ વિશે પણ વાત કરી. ચાચીની મોટી દીકરી દિલ્હીમાં રહે છે, જ્યારે નાની દીકરી વિદેશમાં રહે છે. આજે રત્ના અને તેની બહેનો સમજી ગઈ હતી કે ભાઈ બહેનના સંબંધો મહત્વના છે, પરંતુ પુત્ર પુત્રીના સંબંધો પણ મહત્વના છે. પુત્ર પુત્રી બંને પરિવાર માટે મહત્વના છે. આજે રત્ના અને તેની બહેનો સમજી ગઈ હતી કે ભાઈ બહેનના સંબંધોને ભૂલી શકાતા નથી અને એક માતા પિતાના સંબંધો પણ મહત્વના છે. હા, તારી માતા ખરેખર ઝાંસીની રાણી જેવી હતી, જેણે પોતાના અધિકારો માટે સંઘર્ષ કર્યો. ચાચીએ આગળ કહ્યું, તે દિવસે મને ઈચ્છા થઈ હતી કે જઈને ભાભીને કહી દઉં કે ભાભી, તમે તો મારી ઝાંસીની રાણી છો, પણ હિંમત નહોતી થઈ. અને બેટી, પાઘડીની વાત કરીએ તો ભાભીએ પોતાની પાઘડી પોતે બાંધી, ભલે તે રસ્મ દ્વારા નહોતી, પણ એમણે સમાજના પંચો સામે આત્મવિશ્વાસથી પોતાના અધિકારો માટે લડ્યા. ચાચીએ આગળ કહ્યું, તે દિવસ પછી હું ઘણીવાર ભાભી સાથે આ વિશે વાત કરવા જતી, પણ ભાભી હંમેશા વાતને ટાળી દેતી. તેઓ કહેતા, સંઘર્ષ, મુશ્કેલીઓ અને હિંમતને કદી યાદ કરવી નહીં જોઈએ, પરંતુ તેમાંથી શીખેલા પાઠને હંમેશા યાદ રાખવો જોઈએ. તેમના પતિના મૃત્યુ પછી ભાભીએ પોતાને અને પોતાની દીકરીઓને સમાજની મિલકતથી, લાલચથી દૂર રાખ્યા. મને ગર્વ છે કે હું આવી મહાન સ્ત્રીની નાનકડી બહેન છું. ચાચીએ ભાવુક થઈને કહ્યું. રત્ના, સુમન, સીમા અને રિંકુ બધા ચૂપ હતા. તેઓ ચાચીના શબ્દો સાંભળીને ગંભીર થઈ ગયા હતા. તેમની માતાએ કેટલી મુશ્કેલીઓ સહન કરી હતી તે જાણીને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. મિત્રો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. તેમની માતાએ તેમને એકલા હાથે ઉછેર્યા હતા અને તેમને બધી ખુશીઓ આપી હતી, ભલે તેમને પોતે કેટલો સંઘર્ષ કરવો પડ્યો હતો. ચાચીની વાત સાંભળીને રિંકુની આંખોમાં આંસુ આવી ગયા. ચાચી, મમ્મીએ પાપાને ક્યારેય યાદ કર્યા છે? રિંકુએ પૂછ્યું. ના બેટી, તારી માતા કદી પાપાને યાદ કરતા ન હતા. તેઓ ફક્ત પોતાની દીકરીઓના ભવિષ્ય વિશે વિચારતા હતા. તેઓ કહેતા, હું કદી પાછળ ફરીને જોઈશ નહીં, હું ફક્ત આગળ જોઈશ. ચાચીના શબ્દો સાંભળીને બધી બહેનો ચૂપ હતી. તેઓ સમજી ગયા હતા કે તેમની માતાએ કેટલી હિંમતથી તેમનો સંઘર્ષ કર્યો હતો. પછી ચાચીએ તેમની દીકરીઓ વિશે વાત કરી. દીકરી, મારી બે દીકરીઓ છે. મોટી દીકરી દિલ્હીમાં રહે છે અને નાની દીકરી વિદેશમાં રહે છે. તેઓ પણ પોતાની માતાની જેમ બહાદુર છે. હું તેમને ગોદ લીધેલા પુત્રની જેમ પ્રેમ કરું છું. ચાચી, તમારા બંને દીકરીઓ તમારી સાથે છે. તમારા માટે તે બંને પુત્ર અને પુત્રી બંને છે. તમે કેમ ઉદાસ છો? સુમને પૂછ્યું. બેટી, હું મારા પુત્રને લીધે દુઃખી છું. તે મારી વાત સાંભળતો નથી. તે મને પ્રેમ કરતો નથી. મને હંમેશા લાગે છે કે હું તેને દત્તક લીધેલા પુત્રની જેમ પ્રેમ કરું છું. ચાચીએ કહ્યું. ચાચી, ચિંતા ના કરો, તમારી દીકરીઓ તમારી સાથે છે. તેઓ તમને પુત્ર અને પુત્રી બંનેનો પ્રેમ આપશે. રત્નાએ કહ્યું. બેટી, હું સમજી ગઈ છું કે પુત્ર અને પુત્રી બંને સમાન છે. પુત્ર અને પુત્રી બંને માતા પિતાની વૃદ્ધાવસ્થાનો સહારો હોય છે. ચાચીએ કહ્યું. ત્યારે રત્નાએ કહ્યું, ચાચી, તમારા દીકરા વિશે ચિંતા ના કરો, તે તમારા પરિવારનો એક ભાગ છે.
તમે તેને પ્રેમ આપો, તે પણ તમને પ્રેમ આપશે. તમારા જીવનને પ્રેમથી ભરો. હા બેટી, હું પ્રયત્ન કરીશ, ચાચીએ કહ્યું. પછી બધી બહેનો અને ચાચી ઘરના કામ કરવા લાગ્યા. બધાએ ભેગા મળીને ભોજન બનાવ્યું. રાત્રે બધી બહેનો અને ચાચી સૂઈ ગયા ત્યારે પણ બધાના મનમાં માતાના સંઘર્ષો યાદ આવી રહ્યો હતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. હવે નવો ટ્વિસ્ટ આવશે. તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચિત્રકથા ચાલુ જ છે, પરંતુ હવે તેની સાથે એક નવો પ્રકરણ જોડાયો છે, જેમાં રત્ના અને તેની બહેનોની વાર્તા આગળ વધે છે. મમતાજી, તેની સાસુ, તેના ચહેરા પર એક સ્મિત સાથે બોલી, અરે તે તો કમાલ કરી દીધો, પણ સમયની નજાકત જોઈને હું ચૂપ રહી. તારી માતા જેવી હિંમત બહુ ઓછા લોકોમાં હોય છે દીકરી. હા ચાચી, તમે બિલકુલ સાચું કહી રહ્યા છો. અમે ચાર બહેનો તો માતાના ચરણોની ધૂળ પણ નથી, રત્નાએ કહ્યું. અરે ના રત્ના દીકરી, તમારી ચાર બહેનોમાં પણ તમારી માતા જેવી જ હિંમત છે. તમારી માતાની હિંમત તમે જ તો હતા. ભાભી, તમે ચાર દીકરીઓને એકલા ઘરે છોડીને નોકરી પર જઈ શકતા હતા? જો ના, તો દીકરીઓની માતાની ચિંતાને એક માતા જ સમજી શકે છે. તમારા ચારમાં પણ ઘણી હિંમત છે દીકરી. ભાભીના અંતિમ સંસ્કારના સમયે શું ઓછો ઉબાળો થયો હતો? ત્યારે પણ તમારા મોટા કાકાના ત્રણેય પુત્રો એક તરફ થઈ ગયા હતા અને તમારા નાના કાકા તો ક્યારેય કંઈ બોલતા જ ન હતા. પરંતુ ત્યારે પણ તમે ચાર બહેનોએ કહી દીધું હતું કે અમારી માતા હતી તો અંતિમ સંસ્કાર પણ અમે જ કરીશું. હા ચાચી, રમણભાઈ તો નારાજ થઈને જતા રહ્યા હતા. કેવી રીતે કહીને ગયા હતા કે જો છોકરીઓ અગ્નિદાહ આપી શકે તો ખભો પણ છોકરીઓ જ આપશે. તે જ તો ત્યારે તો રિંકુએ કહી પણ દીધું હતું કે આત્મા નર છે કે નારી, જે પુત્રો જીવતા માતા પિતાના જીવનને નરક બનાવી દે છે તેમના હાથથી અગ્નિદાહ. ચાલો હવે લંચ કરી લઈએ, બધી તૈયારીઓ કરીને રાખી છે, રત્નાએ કહ્યું. તો ચાચી બોલ્યા, તમે લોકો બેસો, હું રોટલી શેકી દઉં. મમ્મી નથી તો ચાચીના હાથથી જ ગરમ રોટલી ખાઈ લો.
તેમ પણ અમને સ્ત્રીઓને ગરમ રોટલી ક્યાં નસીબ થાય છે? કેમ ચાચી, પ્રવીણભાઈની પત્ની, તમારી વહુ, તેનું નામ શું છે? તે બનાવીને નથી ખવડાવતી કે શું? સુમને કહ્યું. અચ્છા પ્રાચી, તેની તો વાત જ ના કરો. તે તો મારી સાથે સીધું મોં વાત જ નથી કરતી. તે તો મોટા ભાભીના કહેવામાં જ ચાલે છે. તેના મગજના ટાવરને સિગ્નલ તો ત્યાંથી જ મળે છે. પ્રવીણને ગોદ લેવું અમારી સૌથી મોટી ભૂલ હતી. તમારી ચાર બહેનોનું માતા પછી પણ પિયર તો બન્યું જ છે. આજે ચાર બહેનો કેટલી ખુશીથી તેમની માતાના બનાવેલા ઘરમાં બેઠી છો. ભાભીનો આત્મા તમને જોઈને કેટલો પ્રસન્ન થઈ રહ્યો હશે. ચાચી, આ બધી વાત છોડો, હું અને સુમન રોટલી બનાવી લેશું અને તમે બધા બેસીને ખાઈ લેજો. વહુ નહીં તો દીકરાઓના હાથનું જ ખાઈ લો. વહુ સમજાવ્યા પછી ચાચી માની ગયા.
રચના અને સુમને બધા માટે ફટાફટ રોટલી શેકવાનું શરૂ કર્યું. બધાએ એકસાથે બેસીને ભોજન કર્યું. ભોજન કર્યા પછી ચાચીએ કહ્યું કે રચના, બહુ મોડું થઈ ગયું છે, હવે મારે જવું જોઈએ. હું આજે તમને ચાર બહેનોને એકસાથે તમારા પિયરમાં જોઈને બહુ ખુશ છું. આજે તમે ખરેખર સાબિત સાબિત કરી દીધું કે માતાના બાળકોથી હંમેશા પિયર બન્યું રહે છે, પછી ભલે તે બાળક દીકરો હોય કે દીકરી. તમારા આ પિયરમાં મારા આ દુનિયામાંથી ગયા પછી મારી બંને પિતરાઈ બહેનોને પણ જગ્યા આપી દેજો. ચાચીએ પોતાની ભરેલી આંખો લૂછતા કહ્યું, કેવી વાત કરો છો ચાચી, અમે ચાર નહીં છ બહેનો છીએ, રચનાએ કહ્યું. તો ચાચી બોલ્યા કે ચાલો ઠીક છે દીકરી, તમારો પ્રેમ આ રીતે જ બનાવી રાખજો. હવે હું જાઉં છું. ચાચીએ પોતાનું બેગ લઈને જતા રહ્યા. ચાર બહેનો ચાચીને જતા જોઈ રહી હતી. ચાર બહેનોએ આંખો જ આંખોમાં એકબીજાને જોયું, જાણે કહી રહી હોય કે અમે ચાર બહેનો એકબીજા માટે મિસાલ છીએ. ત્યારે રચનાએ ઘરની અંદર આવતા રિંકુને પૂછ્યું કે કાલે તારી ટ્રેન કેટલા વાગ્યે છે? પેકિંગ કમ્પ્લીટ કરી લેજે, રસ્તા માટે પરોઠા શેકી દઈશ દઈશ. કારણ કે રિંકુના સાસરિયાનો રસ્તો જ દૂર હતો, બાકી બધા તો એક જ શહેરમાં રહેવાવાળી હતી. રાત્રે ચાર બહેનો મોડે સુધી વાતો કરતી રહી. ત્યારે રિંકુ બોલી, દીદી, ચાર પાંચ દિવસ ક્યારે નીકળી ગયા ખબર જ ના પડી. હવે ફરી છ મહિના પછી મળવાનું થશે. હા રિંકુ, આપણે આપણી માતા સાથે કરેલો વાયદો ક્યારેય નહીં તોડીએ, કહીને ચાર બહેનો સૂઈ ગઈ. બીજા દિવસે ચાર બહેનો પોતાની માતાની તસવીર સામે હાથ જોડીને બોલી, મમ્મી, તમે સાચું જ કહ્યું હતું કે મારા ગયા પછી આ ઘર જ તમારી માતા છે. અહીં આવી તો એવું જ લાગ્યું જાણે તમે અમારી સાથે જ છો. કહેતા જ ચારેયની આંખોમાં પાણી ભરાઈ આવ્યું. ચાર બહેનોએ ગળે મળી અને પછી છ મહિના પછી મળવાનો વાયદો કરીને ચારેય પોત પોતાના સાસરિયા માટે નીકળી પડી. તો મિત્રો, તમને અમારી વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો વાર્તા સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. આભાર મિત્રો, ધન્યવાદ. તમારો અમારો વિડીયો છેલ્લે સુધી સાંભળવા બદલ ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો, તમને રોજ નવી આવી વાર્તા જોવા મળશે. ખૂબ ખૂબ આભાર, ફરીથી દિલથી ધન્યવાદ માનું છું.